23 ઓક્ટોબર 2025ના રોજ ગુજરાતમાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે, પરંતુ આ મહિનામાં પણ વરસાદની શક્યતાઓ છે. જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવરાત્રી અને દિવાળી દરમિયાન પણ વરસાદ પડી શકે છે, જેના કારણે ખેલૈયાઓ અને તહેવારની ઉજવણી કરનારા લોકો ચિંતિત છે. નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 24 સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવશે. આના પરિણામે 27 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં 6થી 6 ઇંચ સુધીનો વરસાદ થવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની આગાહી. 6થી 5 ઓક્ટોબર બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ બનવાની શક્યતા છે. 18 ઓક્ટોબર આસપાસ હવામાનમાં પલટો આવી શકે છે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. 7 નવેમ્બર દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે અને માવઠા થઈ શકે છે. 18 નવેમ્બર બંગાળના ઉપસાગરમાં વિનાશક વાવાઝોડા બની શકે છે, જેના કારણે ગુજરાતમાં ફરી માવઠા થવાની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં વરસાદની સ્થિતિ. ઉલ્લેખનીય છે કે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 50 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં 4.61 ઇંચ અને સુરતના મહુવામાં 3.03 ઇંચ પડ્યો હતો. આ ઉપરાંત પલસાણા, સુબીર, ધરમપુર અને કપરાડા જેવા વિસ્તારોમાં પણ 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. 37 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો.